મિત્રો, આજની આપણી આ વાર્તા એક સત્ય ઘટના પર આધારિત છે, જે સાંભળીને તમારી આંખમાં પણ આંસુ આવી જશે. ગુજરાતના એક નાનકડા એવા ગામડામાં પંકજભાઈ અને તેમનો પરિવાર રહેતો હતો. આમ તો પંકજભાઈ ગોંડલની બાજુમાં આવેલા નાનકડા એવા ગામની વતની હતા, પરંતુ ઘરની આર્થિક પરિસ્થિતિને લઈ આ શહેરમાં કામની શોધમાં રહેવા લાવ્યા હતા. પંકજભાઈ ઉંમરમાં હજુ યુવાન જ હતા, પરંતુ ઘરની ગરીબી અને પરિવારની લાચારીએ એમના શોખ અને ઈચ્છાઓની બલિ ચડાવી દીધી હતી. નાની ઉંમરમાં જ પંકજભાઈના પિતા મૃત્યુ પામ્યા હતા. ઘરમાં નાની બે બહેનો હતી. પિતાના અવસાનના લીધે બધી જવાબદારી પંકજભાઈના ખંભા પર જ આવી ગઈ. 30 વર્ષ પહેલાંની વાત છે, જ્યારે નાનપણથી જ પંકજભાઈ મહેનતુ અને ઈમાનદાર હતા. બંને બહેનો રાજી ખુશીથી પોતાના સાસરે ચાલી ગઈ. હવે ઘરમાં ફક્ત પંકજભાઈ અને તેમના માતા બંને રહેતા હતા. પંકજભાઈના માતાને ટીબીની બીમારી હતી. હવે એમની તબિયત વારે વારે બગડતી જતી હતી. માતાની ચિંતામાં રહેતા પંકજભાઈ એમને સાજા કરવા નવા લઈ ગઈ. નવા મોટા બધા જ કામ કરી લેતા. અર્થાક પ્રયત્ન કરવા છતાં પણ એ પોતાની માતાને બચાવી જ ન શક્યા. હવે પંકજભાઈએ માતા પિતા બંનેની છત્રછાયા ગુમાવી દીધી હતી. એક દિવસ પંકજભાઈના મોટા શેઠ એમના ગામડે કામકાજ જોવા માટે આવ્યા. જોઈને એમને લાગ્યું કે આ છોકરો ખૂબ જ મહેનતુ અને પ્રામાણિક છે. એમણે પંકજભાઈને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું, સાંભળ, તું મારા કારખાનામાં કામ કરીશ, તને ત્યાં સારો પગાર મળી જશે અને મને એક પ્રામાણિક માણસ જોઈએ છીએ. પંકજભાઈ થોડીવાર તો વિચારમાં પડી ગયા, કારણ કે વર્ષોથી રહેતા આ ગામને છોડીને જવામાં એમને કંઈ ખાસ રુચિ જ નહોતી. પરંતુ હવે આ ગામમાં રહેવાનો પણ કોઈ ફાયદો નહોતો. એટલે અંતે પંકજભાઈએ મોટા શેઠ સાથે શહેર જઈ એમના કારખાનામાં જ નોકરી કરવાનું નક્કી કર્યું. પંકજભાઈ એમનું ગામ અને એમના માતા પિતાએ બનાવેલું ઘર છોડીને શહેર જવા માટે નીકળી ગયા. રસ્તામાં એમને હજુ પિતાના પરસેવાથી બનાવેલ તે ઘરની યાદ આવતી જ હતી, પરંતુ હવે એ ઘરમાં એકલતા તેમને ખાઈ રહી હતી. પંકજભાઈએ શહેરમાં આવી નવી જગ્યાએ નવું કામ શરૂ કર્યું. દિવસો વીતતા ગયા. એમના શેઠ પંકજભાઈને ખૂબ જ સારી રીતે રાખતા હતા. એક દિવસ પંકજભાઈના શેઠે પંકજના લગ્ન એક ઇન્દુ નામની યુવતી સાથે કરાવ્યા. હવે તો બંને પતિ પત્ની એકબીજાને સહકાર આપી આગળ વધવા માટે પ્રયત્નો કરવા લાગ્યા. સમયનું ચક્ર ક્યારે કેવું ફરે છે કોને ખબર? પંકજભાઈની આ મહેનત એક દિવસ રંગ લાવી. તેઓ જે કંપનીમાં એક મામૂલી નોકર કરતા હતા એ જ કંપનીમાં એમને મેનેજર તરીકેનો હોદ્દો આપવામાં આવ્યો. આ ગરીબ ઘરનો દીકરો એક દિવસ આવડી મોટી કંપનીનો મેનેજર બની જશે કોને ખબર હતી? બંને બહેનો પણ ભાઈની આ પ્રગતિ જોઈને અત્યંત ખુશ હતી. એક સમયે રોજ મજૂરી પર જતા પંકજભાઈ આજે એક મોટી કંપનીના મેનેજર થઈ ગયા. સમયને બદલતા વાર જ નથી લાગતી. લગ્નના 5 વર્ષ થયા અને પંકજભાઈના ઘરે પારણું બંધાયું. એમના ઘરે લક્ષ્મી પધાર્યા. પંકજભાઈની દીકરી હિરલ જાણે એમના માટે કુબેરનો ભંડાર લઈને આવી હોય એવી રીતે પંકજભાઈની પ્રગતિએ ઘણી મોટી દોડ મૂકી હતી. હવે બીજાને ત્યાં મેનેજરની નોકરી કરતા પંકજભાઈ આજે હિરલ ઇન્ડસ્ટ્રીઝ કરીને એક કંપનીના માલિક હતા.
એમની લાડકી હિરલ ભણવામાં ખૂબ જ હોશિયાર અને સ્વભાવે ચુલબુલી હતી. હિરલ પંકજભાઈની એટલી લાડકી હતી કે પંકજભાઈના પત્ની અવારનવાર કહેતા કે હિરલના પપ્પા, તમે તમારા લાડથી હિરલને બહુ બગાડી રાખી છે, પરંતુ જ્યારે તમારી આ કાળજા કેરી દીકરી સાસરે જશે ને ત્યારે તમારો જીવ નીકળી ગયો હોય એવું તમને લાગશે. આ સાંભળે પંકજભાઈ કહેતા, દીકરી તો પારકું ધન છે, પરંતુ હું મારી દીકરીને મારાથી દૂર ક્યારેય નહીં જવા દઉં. સામે હિરલ પણ બસ પિતાથી જ એની દુનિયા શરૂ અને પિતાથી જ પૂરી થતી. થોડો સમય ગયો અને હિરલ યુવાન થઈ. ઉંમરની સાથે પંકજભાઈ અને તેમના પત્ની ઇન્દુબેને હિરલ માટે કોઈ યોગ્ય યુવકની પસંદગી માટે શોધખોળ શરૂ કરી દીધી. હવે હિરલનો અભ્યાસ પૂરો થઈ ચૂક્યો હતો, એટલે એક પિતાએ તેની જવાબદારી નિભાવતા એની દીકરીને વાત કરી કે હીરુ, અહીં આવતો. પપ્પાનો અવાજ સાંભળીને હિરલ દોડતી આવી. બોલો ને પપ્પા, શું હતું? પંકજભાઈ બોલ્યા, મારે તારી સાથે કંઈક અગત્યની વાત કરવી છે. બસ આટલું જ કહી પંકજભાઈએ વાતની શરૂઆત કરી. જો બેટા, હવે તારો અભ્યાસ પણ પૂરો થઈ ચૂક્યો છે, તો હું અને તારા મમ્મી એવું ઈચ્છીએ છીએ કે હજુ સુધી અમારી હાજરી છે ત્યાં સુધી કોઈ સારો એવો યુવક શોધી અને ધામધૂમથી પરણાવી દઈએ. આ સાંભળતા જ હિરલ ગુસ્સે થઈ ગઈ અને બોલી, પપ્પા, શું હું તમને ભારરૂપ લાગુ છું કે તમે મને પરણાવવાની વાત કરો છો? એટલે પંકજભાઈ હસીને બોલ્યા, અરે મારી લાડકી, એક પિતા માટે ક્યારેય એનો કાળજાનો કટકો ભારરૂપ હોય ખરો? બસ આ તો રિવાજ છે કે દીકરી ન ગમે તેટલા લાડકોડથી મોટી કરો, પરંતુ અંતે એક દિવસ એને પારકા હાથમાં સોંપવી જ પડે. બાપ દીકરીના આ વાતચીતમાં પિતાની ચિંતા અને દીકરીની બાપને છોડીને જવાની ચિંતા દેખાઈ રહી હતી. પંકજભાઈએ કહ્યું, બેટા, જો તને તારી ઓળખાણમાં પણ કોઈ યુવક ગમતો હોય તો મને ખુશીથી કહેજે, તારી ખુશીમાં જ અમારી ખુશી છે. એટલે હિરલ બોલી, ભલા ભગવાન કોઈ મોટો નિર્ણય લે ખરા? હંમેશા રમૂજી મિજાજમાં રહેતી હિરલ અચાનક આ વાત થયા પછી એની મજાક મસ્તી છોડી ગુમસુમ રહેવા લાગી હતી. પંકજભાઈને આ જોઈને મનમાં અફસોસ થયો કે એમણે હિરલ પાસે ખોટા સમયે વાત મૂકી દીધી. હિરલને શાંત શાંત જોઈને પંકજભાઈએ કહ્યું, હીરુ, તું આમ ચૂપચાપ ના રહીશ. હું તો ફક્ત એક પિતા તરીકે મારી જવાબદારી તને કહેતો હતો, પરંતુ
જ્યાં સુધી તારી મરજી નહીં હોય ત્યાં સુધી આપણે કંઈ નહીં કરીએ, પરંતુ મને મારી એ ચુલબુલી હિરલ પાછી આપી દે. આ સાંભળતા હિરલ પાછી આપી દે. આ સાંભળતા જ પંકજભાઈની લાડકીએ એક મોટી સ્માઇલ કરી અને બોલી, પપ્પા, તમે કંઈ પણ કરો, પરંતુ હું તમને અને મમ્મીને છોડીને ક્યાંય જવાની નથી. પંકજભાઈએ હિરલના માથા પર હાથ મૂકીને કહ્યું, બેટા, મારું ચાલે ને તો હું એક મિનિટ પણ તને મારી આંખોથી દૂર નહીં થવા દઉં. બાપ દીકરીનો આ પ્રેમ જોઈને ઇન્દુબેનની આંખમાં આંસુ આવી ગયા. એ મનમાં વિચારવા લાગ્યા કે ભગવાન, જે દિવસે હિરલ આ ઘરમાંથી વિદાય લેશે ને ત્યારે એના પિતાનું શું થશે? એક વર્ષ પછી હિરલના મમ્મી પપ્પાએ હિરલ માટે એક સારો એવો યુવક શોધી એના લગ્ન કરાવવાનું નક્કી કર્યું. હવે હિરલની આ કડવી વાસ્તવિકતાથી વાકેફ હતી કે એક દિવસ તો એના મમ્મી પપ્પાને છોડીને એને કોઈ બીજાના ઘરે જવું જ પડશે.
હિરલ માટે પંકજભાઈએ જે યુવકને પસંદ કર્યો હતો તે ખૂબ રૂપિયાવાળા કુટુંબનો દીકરો હતો. આ યુવક કેનેડામાં કોઈ સારી કંપનીમાં નોકરી કરતો હતો. એક મા બાપ હંમેશા એવી પ્રાર્થના કરતા હોય છે કે એમની દીકરીને શ્રેષ્ઠ જિંદગી અને શ્રેષ્ઠ જીવનસાથી મળે. હિરલનો સંબંધ જે પરિવારમાં કરવામાં આવ્યો હતો એ પરિવાર સ્વભાવે થોડો આકરો અને અહંકારી હતો. પંકજભાઈને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે થોડું મોડું થઈ ગયું હતું, કેમ કે હવે એમની લાડકીને આ યુવક ખૂબ જ પસંદ હતો. એટલા માટે દીકરીની ખુશી માટે થઈને એક પિતાએ આ બધું જ સહન કરી લીધું. હિરલના લગ્ન પિયુષ સાથે કરાવવાનું નક્કી કરી લીધું હતું. હિરલના લગ્ન લેવામાં આવ્યા. હિરલના સાસરિયાવાળાએ એ લોકોએ પંકજભાઈ એની પાસે અમુક શરતો મૂકી. તેમણે પંકજભાઈને કહ્યું, હિરલ તમારી એકની એક દીકરી છે, એટલે તમારે જે પણ છે એ બધું હિરલનું જ છે. પરંતુ જો તમારે તમારી દીકરીને મારા પિયુષ સાથે પરણાવવી હોય તો તમારી આ સંપત્તિ હિરલના નામે નહીં, પરંતુ મારા દીકરાના નામે કરી દેવી પડશે. પંકજભાઈ બોલ્યા, વેવાઈ, આ સંપત્તિ મેં મારી આખી જિંદગી ખર્ચીને ઊભી કરી છે. મને તમે તો મારી દીકરીના થનાર સસરા છો. મારા ઘરની દીકરી કાલે તમારા ઘરની વહુ બનશે. હું મરી જાઉં પછી સંપત્તિ હિરલ અને પિયુષની જ છે, પરંતુ અમે જીવીએ છીએ ત્યાં સુધી તો અમારે પણ સંપત્તિની જરૂર પડે ને. પિયુષના પપ્પા બોલ્યા, અરે એ બધું અમે નથી જાણતા, પરંતુ જો તમે તમારી દીકરીને પરણાવવા માંગતા હોય તો અમારી આ શરત માનવી જ પડશે. પંકજભાઈ મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે ખૂબ જ મહેનત કરીને આ સંપત્તિ ઊભી કરી છે અને પળવારમાં જ આ બધું બીજાને કેમ આપી દેવું? એક બાજુ પરસેવાથી ઊભી કરેલી આ સંપત્તિની સુગંધ અને બીજી બાજુ ખડખડાટ હસતી એમની લાડકીની ખુશીઓ. અંતે પંકજભાઈએ પોતાની દીકરી માટે વર્ષોથી ભેગી કરેલી એમની મૂડી એમના થનારા જમાઈના નામે કરવાનું નક્કી કર્યું. એમણે વિચાર્યું કે એમની પાસે જે કંઈ પણ છે એ એમની દીકરીની ખુશીઓથી ઉપર તો નથી ને? પંકજભાઈએ સામેવાળાની શરતો માનીને પોતાની દીકરીની ખુશીનો સોદો કર્યો હોય એવું એને લાગતું હતું, પરંતુ હિરલનું એવું નથી લાગતું. પરંતુ હિરલ એની ખુશી જોઈ એમને સંપત્તિ છોડ્યાનો કોઈ અફસોસ જ નહોતો. એમણે ઘરે આવીને એમના પત્નીને એ વાત કરી. આ વાત સાંભળતા જ ઇન્દુબેન ત્યાં ને ત્યાં બેસીને રડવા લાગ્યા. હિરલના પપ્પા, આ લોકો આટલા સદ્ધર હોવા છતાં પણ આટલા લાલચુ કેમ છે? શું આપણે આપણી હિરલને કોઈ ખોટા ઘરમાં તો નથી આપી રહ્યા ને? પંકજભાઈ બોલ્યા, અરે ના ના, આપણે હિરલને જે ઘરે આપીએ છીએ એ ઘર પણ આપણા શહેરનું સૌથી સદ્ધર અને પ્રખ્યાત પરિવાર છે. હું સમજી શકું છું કે તું એક મા છે, પરંતુ આપણી દીકરીની ખુશી માટે આપણે શું એક નાનકડું એવું બલિદાન ના આપી શકીએ? ઇન્દુબેનનું મન માનતું જ નહોતું, પરંતુ પંકજભાઈની વાત માની રાખી એમણે પંકજભાઈને હિંમત આપી. કંઈ વાંધો નહીં હિરલના પપ્પા, આપણી દીકરીથી વિશેષ આ દુનિયામાં આપણા માટે બીજું કંઈ જ નથી. આપણે ધામધૂમથી હિરલના લગ્ન કરીશું. અને લગ્નને બસ થોડો જ સમય બાકી હતો. હવે આ ઘરમાં હિરલને રહેવાનો સમય રેતીની જેમ સરકતો જતો હતો. પંકજભાઈએ એક દિવસ પણ હિરલને છોડીને ક્યાંય જવાનું પસંદ નહોતા કરતા.
આ બધી વાતથી અજાણ હિરલ પિતાને પોતાના લગ્ન માટે બેચેન જોઈને પૂછતી, પપ્પા, કેમ તમે કંઈ બોલતા નથી? શું તમારા મનમાં કોઈ ચિંતા છે? કંઈ થયું છે? આમ તો પંકજભાઈ અને હિરલ એનો સંબંધ એવો હતો કે બાપ દીકરી એકબીજાને નાની મોટી બધી જ વાતો કહેતા હતા, પરંતુ આ વાત કહીને પંકજભાઈ હિરલને નિરાશ કરવા નહોતા માંગતા અને સામે એમને એ પણ ડર હતો કે એમની સ્વાભિમાની દીકરી આ વાત સાંભળતા જ સંબંધ તોડી નાખશે. થોડા દિવસો વીત્યા પછી એ દિવસ આવી જ ગયો જ્યારે પંકજભાઈને એમના કાળજા કેરા કટકાને બીજાના હાથમાં સોંપવાનો પડ્યો. ખૂબ જ ધામધૂમથી લગ્નની તૈયારી કરવામાં આવી હતી. હિરલને ગમતી બધી જ વસ્તુ લઈને પંકજભાઈએ એના લગ્ન ખૂબ જ ધામધૂમથી કર્યા. પોતાની નાનકડી એવી હિરલને લગ્નના ઘરચોળામાં જોઈને પંકજભાઈ થોડીવાર માટે તો જોતા જ રહી ગયા કે એમની નજર સામે હજુ તો એ દ્રશ્ય ભૂલાયું જ નહોતું. જ્યારે પોતે કામ પરથી આવતા ત્યારે એમની લાડકી હિરલ દોડતી આવતી અને કહેતી, પપ્પા, મારા માટે શું લઈ આવ્યા? અને આજે એ જ હિરલ લગ્નના દિવસે પિતા સામે ચાલીને આવી રહી હતી. સમય તો ઘણો આગળ વધી ગયો હતો, પરંતુ માતા પિતા માટે એમના સંતાન હંમેશા નાના જ રહે છે. પંકજભાઈ તરફ આવતા હિરલના એક એક પગલાં હિરલના બાળપણથી લઈ અત્યાર સુધીની યાદગાર પળોની મીઠી યાદ અપાવતા હતા. આંખોમાં આંસુ અને મોઢા પર સ્મિત સાથે પંકજભાઈ હિરલની પાસે ગયા અને બોલ્યા, કેમ, તે તો કીધું હતું ને કે પપ્પા, હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં, તો પણ આજે તારા પપ્પાને છોડીને જતી રહીશ? પોતાના પપ્પાની આ વાત સાંભળીને હિરલની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા અને તે પણ પપ્પાને ભેટીને રડવા લાગી. પપ્પા, તમારા જેટલું મારું ધ્યાન કોણ રાખશે? પંકજભાઈ હિરલને હસતા મોઢે કહ્યું, અરે દીકરી, હવે હું તારી બધી જવાબદારી પિયુષના હાથમાં સોંપી રહ્યો છું અને મને ખાતરી છે કે એ તારું પૂરેપૂરું ધ્યાન રાખશે. બસ એટલું કહી બાપ દીકરીએ માંડવા તરફ પગ માંડ્યા. હિરલના થઈ ગયા હતા અને એક દીકરી અલગ થવું એ વેદના એક બાપ જ સમજી શકે. પોતાના લોહી અને લાડકોડથી સિંચેલી દીકરીને એક દિવસ કોઈ પારકાના હાથમાં સોંપી દેવું એવું કઠણ હૃદય રાખવું ખૂબ અઘરું છે. પંકજભાઈ અને હિરલ બંને એકબીજા સામે જોઈ શકે એવી હાલતમાં જ નહોતા, પરંતુ પંકજભાઈ હૃદય કઠણ કરી હિરલ પાસે ગયા અને બોલ્યા, હીરુ, તારા મમ્મી પપ્પાએ આપેલા સંસ્કારને જાળવી રાખજે અને તારું ધ્યાન રાખજે. ભગવાન તને મારી બધી જ ખુશીઓ આપી દે અને તારા આવનારા દુઃખો મને આપી દે. બસ દીકરીને સાસરે વળાવી હિરલને પોતાના પગ પિયરમાંથી ઉપાડી સાસરીમાં ગૃહ પ્રવેશ કર્યો. પિયુષ અને હિરલને તો કેનેડા જવાનું હતું, પરંતુ હજુ તો નવા નવાના લગ્ન જ હતા અને સંબંધીઓને મળવાનું બાકી હતું. એટલા માટે આ નવદંપતિ એક મહિનો પોતાના ઘરે રહી ત્યારબાદ એક મહિનો થઈ ગયો અને નક્કી કર્યા મુજબ બંનેનો કેનેડા જવાનો સમય આવી ગયો. પંકજભાઈ અને ઇન્દુબેન હિરલ અને જમાઈને મળવા માટે અમદાવાદ પહોંચ્યા. મમ્મી પપ્પાને જોતા જ હિરલના મોઢા પર હરખનો કોઈ પાર જ ન રહ્યો. એ દોડતી આવી અને બોલી, મમ્મી, ભાવતું બધું જમાડી દઉં, કેમ કે કેનેડામાં સુખ સુવિધાવાળી જિંદગી તો હશે.
પરંતુ મમ્મીના હાથનો એ સ્વાદ નહીં મળે. એટલે હિરલ બોલી, હા પપ્પા, સાવ સાચી વાત છે. મારી પાસે બધું જ હશે, પરંતુ તમે બંને જ નહીં હોય. બસ એટલી વાતચીત કરતા હતા ત્યાં તો હિરલની ફ્લાઇટનો સમય થઈ ગયો. ઘરના સભ્યોને વિદાય આપી હિરલે પિયુષ સાથે કેનેડા તરફ જવાનો પહેલો કદમ મૂક્યો અને જાણે કેમ ઇન્દુબેન સાવ શાંત થઈ ગયા. હિરલ તરફ જોતા હતા. પંકજભાઈએ પૂછ્યું, ઇન્દુ કેમ આમ ચૂપચાપ ઊભી છે? એટલે તેમણે કહ્યું, ખબર નહીં કેમ છે, મને એવું લાગે છે કે હિરલ આપણી પાસે પાછી આવશે કે નહીં. પંકજભાઈ બોલ્યા, અરે ગાંડી, આપણી દીકરીને આટલું સારું સાસરું મળ્યું છે, દીકરા જેવો જમાઈ મળ્યો છે, તો આટલી ચિંતા શેની કરે છે? થોડો સમય જવા દે, હિરલ ફરી આપણને મળવા આવશે. અહીં બધી સંપત્તિ પિયુષના નામે કરી પંકજભાઈ અને ઇન્દુબેન એમના ગામડે પરત થઈ ગયા. હિરલ આ વાતથી પૂરેપૂરી અજાણ જ હતી. હિરલ કેનેડા ગઈ એને 3-4 દિવસ થઈ ગયા હતા. એક દિવસ હિરલનો ફોન આવ્યો. દીકરીને ખુશ જોઈને માતા પિતાને સંપત્તિ ગુમાવવાનો કોઈ જ શરૂઆતમાં કોઈ જ અફસોસ નહોતો. શરૂઆતમાં 2-3 દિવસે હિરલ સાથે વાત થતી, પરંતુ ધીરે ધીરે હિરલના ફોન આવવાનું ઓછું થઈ ગયું. માતા પિતાએ એમ વિચારીને મન વાળી લીધું કે ચલો, દીકરી પોતાના પરિવારમાં સુખી છે. પહેલાં જ્યારે પણ હિરલનો ફોન આવતો તો એના અવાજ પરથી તેની ખુશી સમજાઈ જતી હતી, પરંતુ ધીરે ધીરે તેના અવાજમાં ઉદાસી લાગવા લાગી. પંકજભાઈને ઘણી વખત હિરલને પૂછ્યું કે શું વાત છે, પરંતુ હીરુ દર વખતે એવું જ કહેતી કે બધું બરાબર છે પપ્પા, અત્યારે મારે કામ છે, થોડી વાર પછી તમને ફોન કરું છું. એમ કહીને હિરલે દિવસ થઈ ગયા, પરંતુ હિરલના ફોન આવ્યો જ નહીં. પંકજભાઈને હિરલની ચિંતા થતી હતી કે ઘણા દિવસ થઈ ગયા છે, પરંતુ હજી એના કોઈ સમાચાર નથી. મનમાં મૂંઝાતા પંકજભાઈએ જમાઈને ફોન લગાડ્યો. ફોન પર કંઈ જવાબ જ ન મળ્યો. એ વાતને પણ 15 દિવસ જમાઈને ફોન કર્યો અને બોલ્યા, હેલો પિયુષ કુમાર, કેમ છો? પિયુષે કહ્યું, હા પપ્પા, બોલો ને, શું હતું? બેટા, હિરલ ક્યાં છે? ઘણા દિવસો વીતી ગયા, પરંતુ હજી હિરલનો કોઈ ફોન આવ્યો નથી. એટલે પિયુષે કહ્યું, પપ્પા, એમાં એવું છે ને કે કેનેડા ફરવામાં હિરલ તમને ફોન કરવાનું જ ભૂલી ગઈ હશે અને અત્યારે હિરલ એના કામથી બહાર ગઈ છે, એ આવે એટલે તમારી વાત કરાવી દઈશ. બસ એટલું કહી પિયુષે ફોન મૂકી દીધો. આ વાત સાંભળી પંકજભાઈના મનમાં થોડી રાહત થઈ ગઈ. હિરલના ફોનની રાહ જોતા પંકજભાઈ ફોનની, પરંતુ હિરલના કોઈ પણ ફોન આવ્યો જ નહીં. આ વાતને એક મહિનો વીતી ગયો હતો, છતાં પણ કંઈ સમાચાર જ નહોતા. દિવસો વીતતા ગયા. પિયુષ દર વખતે પંકજભાઈ સાથે વાત કરી ફોન મૂકી દેતો હતો. પછી તો પિયુષે પણ પંકજભાઈનો ફોન ઉપાડવાનું છોડી દીધું હતું અને પંકજભાઈને હિરલની ચિંતા કોરી ખાતી હતી. એક દિવસ પંકજભાઈએ પિયુષના ઘરે ગયા અને એના મમ્મી પપ્પાને વાત કરી, પરંતુ આ અહંકારી લોકોએ પંકજભાઈને અપમાનિત કરીને ઘરમાંથી કાઢી મૂક્યા. પંકજભાઈ ત્યાંથી નીકળીને રસ્તા પર બેસી ગયા. હવે ઇન્દુબેનની જેમ તેમને પણ હિરલની જમાઈના નામે કરી દીધી હતી. હવે એમની પાસે રહેલું ગામડાનું એ એક મકાન કે જે એમના માતા પિતાની છેલ્લી નિશાની તે જ હતું. પરંતુ હિરલ પાસે પહોંચવા માટે પંકજભાઈને સારા એવા રૂપિયાની જરૂર હતી. પોતાની દીકરી પાસે પહોંચવા માટે એક પિતાએ પોતાના બાપની છેલ્લી નિશાની કુરબાની આપી કેનેડા જવાનું નક્કી કર્યું. પંકજભાઈએ રૂપિયાની વ્યવસ્થા કરી અને કેનેડા પહોંચી ગયા. કેનેડા તો પહોંચી ગયા હતા, પરંતુ હિરલ અને પિયુષ ક્યાં રહે છે, શું કરે છે? એક નાનકડા શહેરમાં રહેતા પંકજભાઈને વિદેશનો શું ખ્યાલ હોય? એ હિરલને શોધવાનું શરૂ કર્યું. એ કંઈ સમજાતું નહોતું. કેટલામાં પંકજભાઈની બાજુમાં એક ગુજરાતી યુવક આવીને ઊભો રહ્યો અને બોલ્યો, અંકલ, તમારે ક્યાં જવું છે? પહેલીવાર કેનેડા આવ્યા છો? પંકજભાઈએ આ યુવકને પોતાનું કહ્યું, અંકલ, કેનેડા તો બહુ મોટું છે, છતાં પણ હું તમને તમારી દીકરીને શોધવામાં મદદ કરીશ, પરંતુ તમારી પાસે કોઈ પણ પ્રકારનું સરનામું કે સ્થળનું નામ નથી કે આપણે હિરલ સુધી પહોંચી શકીએ. પંકજભાઈ પાસે કંઈ માહિતી જ નહોતી, છતાં પણ તે હિરલને શોધવાના નિષ્ફળ પ્રયત્ન કરી રહ્યા હતા. પંકજભાઈ હંમેશા પોતાના પાકીટમાં લાડલીનો ફોટો રાખતા. એક ફોટાના આધારે તેમણે હિરલને શોધવાનું નક્કી કર્યું. હિરલની ચિંતાએ પંકજભાઈને ગાંડા તૂર કરી દીધા હતા. એમ તો પંકજભાઈએ કંઈ ખાસ અભ્યાસ નહોતો કર્યો, છતાં પણ તૂટેલું ફૂટેલું નિરર્થક પ્રયાસ કરી રહ્યા હતા. પંકજભાઈ પાગલોની જેમ પોતાની દીકરીનો ફોટો લઈને આસપાસ નીકળતા લોકોને પૂછી રહ્યા હતા, પરંતુ હિરલના કંઈ સમાચાર જ મળતા નહોતા. અંતે આ યુવકે કહ્યું, અંકલ, આપણે આ ફોટાની મદદથી પોલીસની સહાય લઈ તમારી બેલ લઈ લઈએ. અને ડોર બેલ વગાડ્યો અને પંકજભાઈએ બસ એટલી જ રાહ હતી કે મારી લાડકી દરવાજો ખોલશે અને એના વહાલા પપ્પાને ભેટી પડશે. દરવાજો ખુલતા જ પંકજભાઈની સામે નશામાં ધૂત પિયુષ ઊભો હતો. આ જોઈ પંકજભાઈની આંખો પહોળી થઈ ગઈ. વિદેશી લાઈફસ્ટાઈલમાં રહેતો હાલતમાં પણ નહોતો. પંકજભાઈએ આખું ઘર ફંગોળી નાખ્યું, પરંતુ એમને ક્યાંય પણ હિરલ જોવા જ ન મળી. તેમણે પિયુષને ઘણીવાર પૂછ્યું કે મારી દીકરી ક્યાં છે, શું થયું છે એને? પરંતુ પિયુષ કંઈ ભાનમાં હતો જ નહીં. છેવટે અર્થાક પ્રયત્ન કરવા છતાં પણ હિરલનો કોઈ પતો જ ન મળ્યો. આખરે હારીને ચોધાર આંસુએ રડવા લાગ્યા. છેવટે ગમે તેમ કરીને પોતાની જાતને સાંત્વના આપીને ભારે પગ પોતે લથડિયા ખાતા ખાતા દીકરીના ઘરની બહાર એક બાકડા પર બેસી ગયા. બાકડા પર બેસતાની સાથે જ સામે નજર પડી તો સામે એક સુંદર મજાનું દ્રશ્ય, જેમાં દરિયો હિલોળા લઈ રહ્યો હતો. તેમાં હિરલનું બાળપણ તેમની આંખો સામે ફરી રહ્યું હતું અને આંખમાંથી બોર બોર જેવડા આંસુ જમીન પર પડી રહ્યા હતા. આ કરુણ દ્રશ્ય બાજુમાં ઊભા ઊભા એક વૃદ્ધ મહિલા જોઈ રહી હતી. આ મહિલાને એટલું તો જરૂરથી સમજાઈ ગયું હતું કે નક્કી આ હિરલના પપ્પા જ છે. એ વિદેશી મહિલાએ એક અજાણી ભાષામાં લખેલો પત્ર પંકજભાઈના હાથમાં સોંપ્યો. આ પત્ર ગુજરાતી ભાષામાં લખેલો હતો. તે એક વૃદ્ધ મહિલાને સમજાયું નહીં, પરંતુ પંકજભાઈ બરોબર રીતે તે અક્ષરને ઓળખતા હતા. તે અક્ષરો તેમના પંકજભાઈ બરોબર રીતે જ ઓળખી ગયા અને તે અક્ષરો તેમના કાળજા કેરી કટકાના હતા.
ખરડાયેલા તેમજ ધ્રુજી ગયેલા હાથમાં તે પત્ર જાણે પંકજભાઈને કંઈક કહી રહ્યો હતો. પંકજભાઈએ પત્ર વાંચવાનું શરૂ કર્યું અને પપ્પા, મને નથી ખબર કે આ પત્ર તમારા સુધી પહોંચશે કે નહીં, પરંતુ મેં તમારા આપેલા સંસ્કારોને જાળવી રાખવા મારાથી બનતી બધી કોશિશ કરી, પરંતુ અંતે આ બધું સહન કરી હું થાકી ગઈ છું. મારું આ દુઃખ હું તમને કહીને વધારે દુઃખી કરવા નહોતી માંગતી. તમારી આંખમાં સેવેલા એ સપના કે તમારી હીરુ વિદેશમાં જઈ સુખ સમૃદ્ધિની જિંદગી જીવશે, આ સપનાઓ બસ સપના જ રહી ગયા. પિયુષ અને હું કેનેડા તો આવી ગયા, પરંતુ અહીં આવીને મને ખબર પડી કે આ લોકોએ તો આપણી સાથે બહુ જ મોટું કપટ કર્યું છે. પિયુષને નશાની ખૂબ જ ખરાબ આદત હતી અને નશામાં ધૂત પિયુષ મારા પર ન કરવાના અત્યાચાર કરતો હતો, પરંતુ તમારી માન મર્યાદાને જાળવી રાખવા મેં બધું સહન કરવાનું રાખ્યું. છતાં પણ દિવસે ને દિવસે પિયુષનો ત્રાસ વધતો ગયો. અંતે મારી પાસે કોઈ રસ્તો બચ્યો જ નહોતો, એટલે કોઈને પણ તકલીફ આપ્યા વગર હું મારું જીવન ટૂંકાવું છું. મને ખબર છે કે તમે અને મમ્મી આ વાત સાંભળીને ભાંગી પડશો, પરંતુ પોતાના હૃદય પર પથ્થર મૂકીને મારો આ પત્ર વાંચજો. ખબર નહીં કેમ મા બાપની એની લાડકી માટે સુખી અને સમૃદ્ધ પરિવારની ઈચ્છા પૂરી કરવા વિદેશમાં સ્થાયી થયેલા યુવકને વધારે મહત્વ આપે છે, પરંતુ એ વાતથી સાવ અજાણ હોય કે બહારથી દેખાતા આ સુખ સાહેબીના પ્રકાશ પાછળ ઘણી વખત અંધારું જ હોય છે. ભગવાન જાણે આ સુખ સુવિધાની લાલચ મારા જેવી કેટલી દીકરીઓને ખાઈ ગઈ હશે, કેટલી દીકરીઓને ખાઈ ગઈ હશે. અંતે બસ એટલું જ કહીશ કે તમે તમારી જિંદગી લગાવી દીધી મારા શોખ પૂરા કરવામાં, અને મને એ વાતનો કોઈ અફસોસ જ નથી. તમે દુનિયાના બેસ્ટ પપ્પા છો. મને માફ કરજો અને તમારું ધ્યાન રાખજો. લી, તમારી લાડકી હીરુ. બસ આટલું વાંચતા જ પંકજભાઈના હાથ જાણે બરફ બની ગયા એમ કઠણ થઈ ગયા. થોડીવાર માટે તો એમને કંઈ સમજાયું જ નહીં કે આ શું બની ગયું છે. દીકરીને ગુમાવ્યાનો આઘાત પંકજભાઈ સહન કરી ન શક્યા. પંકજભાઈ રડવા લાગ્યા અને બાકડા પર જ બેઠા પડી ભાંગ્યા હતા. જોઈને પંકજભાઈ પોતાને સંભાળી શક્યા જ નહીં. દીકરીની ખુશી માટે કરેલ બધા ત્યાગના બદલે એમને એમની દીકરીને જ ખોવી પડી. દીકરીને સર્વશ્રેષ્ઠ સાસરું આપવાની એની લાલચમાં પંકજભાઈ એ વાત સાવ ભૂલી ગયા કે કપટી માણસ કોઈ દિવસ કોઈનો સગો જ નથી હોતો, અને જીવ આપીને સમજાણી આ આઘાત એમના માટે એટલો અસહ્ય હતો કે તેમને ત્યાં બેઠા બેઠા જ હૃદયનો હુમલો આવી ગયો હતો. આજની આ વાર્તા તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરી સ્ટોરી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. પૂરી વાર્તા સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.